હિન્દુ પંચાંગ મુજબ મહાસુદ પાંચમના દિવસે વસંત પંચમીનો તહેવાર ઉજવવામાં આવે છે. યોગાનુયોગ આ વર્ષે વસંત પંચમી અને વેલેન્ટાઇન દિવસ એક સાથે છે. વર્ષો પછી આ પ્રકારનો સંયોગ સર્જાતા આજે ડીસા તાલુકામાં ત્રણસોથી પણ વધુ નવયુગલોએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ડીસામાં આજે ઠેર ઠેર શરણાઈઓના સૂર સાંભળવા મળ્યા હતા. આજે વસંત પંચમીના દિવસે અંદાજિત ત્રણસોથી પણ વધુ નવયુગલોએ પ્રભુતાના પગલાં માંડી ઘર સંસારની શરૂઆત કરી હતી. વસંત પંચમીના વિદેશી સંસ્કૃતિમાં વેલેન્ટાઇન્સ દિવસ તરીકે પણ ઓળખવામાં આવે છે. સનાતન ધર્મની પરંપરા અનુસાર આ દિવસે માતા સરસ્વતીના પૂજનનું પણ વિશેષ મહત્વ છે. આ દિવસે પ્રકૃતિ જાણે કે પીળો રંગ ધારણ કરીને નવયૌવનાનું સ્વરૂપ લઈને લાવણ્ય સાથે જોવા મળે છે. વસંત પંચમીને વણજોયા મુહૂર્ત તરીકે પણ ઓળખવામાં આવે છે. આજના દિવસે કોઈ પણ શુભ કાર્ય માટે કોઈ મુહૂર્ત જોવડાવવું પડતું નથી. વસંત પંચમીનો દિવસ પવિત્ર માનવામાં આવે છે. ભારતમાં તહેવારોને ખૂબ જ મહત્વ આપવામાં આવ્યું છે. અનેક ઉત્સવોને લઈને આવી રહેલી વસંત પ્રજાના શરીરમાં એક નવો જ ઉલ્લાસ ભરી આપતી સંસ્કૃતિ તરીકે પણ વસંત પંચમીનો ઉલ્લેખ કરાયો છે. આજના દિવસે પ્રત્યેક વ્યક્તિના જીવનમાં એક નવો ઉત્સાહ જોવા મળતો હોય છે, જેની પાછળ પણ વસંત પંચમીનો ઉત્સવ હોવાનું સ્વીકારવામાં આવ્યું છે.